Audio Jungle.
નીકળી જાય ને એ બધું ઉતારી
એ દિવસે મિટિંગમાં સાહેબ એમ કીધું કે અમે સર્વે વાળા બોલાવીએ અને જગ્યા પર પંચ કેસ કરીએ અને પછી ચાલુ કરવાનું. એ લોકોએ પંચ પછી સાહેબને પૂછ્યું તો કે 10 જણાનું કર્યું, 10 જણાનું કાંઈ કોઈના પર કાગળ બી નહીં મળે.
નહીં મળે.
હવે પંચ કેસ કરવા જોઈએ કે નહીં લોકોએ?
તમને અહીંયા જે કોન્ટ્રાક્ટર પેલા જે પેલા આવે છે જેટકો વાળા, તેને કરતા આ સરપંચને પૂછીને કરજો.
હવે તલાટી સરપંચ છે એના પર પંચ કેસ આવવા જોઈએ.
કરજો, વાંધો નહીં.
સર્વે જે થાય ને પંચ કેસ થાય કે કેટલા ખેડૂતોનું શું નુકસાન, કેટલા શાક, કેટલું ઝાડ જવાના છે, પેલા સંમતિ તો આપેલી નહીં મળે ખેડૂતોએ.
હા હા હમ હમ
મેન તો પંચાયતની પરમિશન નહીં મળે. પંચ કેસ તે દિવસે તમારા ગામ પંચાયતમાં અહીંયા માકડમન થઈ તો તે દિવસે તમે કેમ નહીં કર્યું? તો આજ સુધી બી કામ નહીં થયું મળે. હમણાં સરપંચે ફોન કર્યો કે કામ બંધ કરવાનું, તો જેસીબી ચાલતું હતું. અત્યાર સુધી પેલા ભાઈ ત્યાં ગયા ને તો શું કરતા હતા કે ભાઈ સરિયા બાંધતા હતા. પણ હા, તો હમણાં તમે છે ને ત્યાંથી જેટલા બી તમારા કર્મચારી મજૂર હોય કે તે તમે તમારે નીકળીને તમે જે કઈ જગ્યાએ નાસ્તો પાણી કરીને આરામ કરો.
નહીં, એ બંધ કરાવી દીધું એટલે જાણ તમને થયું ને સાહેબ. નહીં, અમે નીકળી ગયા, નીકળી ગયા. નહીં રે, નહીં નહીં, તાણ નાખી ગયા ને અમે રહેતા કે નહીં નહીં, એ તો આવે, એ સાહેબ લોકો આવે, જેટકો વાળા આવે, મારા શેઠ આવે, કોઈ.
ને કામગીરી આગળ કરવાનો હોય તો પછી સરપંચશ્રીને મળો. ને અહીંયા સ્થાનિક ખેડૂતો છે ને ખેડૂતોને જાણ કર્યા વગર તમે કામ ચાલુ નહીં.
થશે
હા, તો તે લોકોને હા, એ બી હાથે રાખવાનું.
એને રાખવાના અને ચાર પાંચ અને ખેડૂત.
અને એ સિવાય કોઈ ઉપલો અધિકારી નથી એમાં.
હા, એટલે ના, એટલે જે નહીં કર્યું હોય તે.
થશે થશે નહીં, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
એ સિવાય કોઈ ઉપલો અધિકારી તમારે નહીં એમ એ કહેજો મને.
થશે ને કરવું બહુ ફરક છે.
ના કરીને
તમે ખોદીને દંડા ઊભા કરી દીધા અને પછી પંચકેસ કરવાના. મારી મરજી છે, હું નહીં કરવા દઉં તો તમારે ખાડા ખોદવાની જરૂર હા નહીં.
એમ નહીં, ખેત તમારું
નહીં, તમે બનાવો અને પછી કહો કે લે ભાઈ 5000 રૂપિયા, મારાથી કઈ નહીં થાય.
પરફેક્ટ જવાબ આપવાનો કરે ને થશે તો પછી
એક કામ કરો સાહેબ, સાહેબ ઉભા રહો. એક કામ કરો ને, તમે અહીંથી લાઈન નહીં મળો, તમે કાકડ પાસે લાવો, કાકડ પાસે લાવો, ગમે તે લાવો, નહીં થાય માકડબંધની અંદર કામ.
અમારા અમે તો અમને તો છે કે ના
તમે બંધ કરી દો કામ, આવતી થાય
તમે લાઈન આમ આમ લાવો ને, આમ લઈ આવો ને પેલા.
કામ બંધ કરો.
અમે તો એક અધિકાર, અમે તો કામ
સીધી વસ્તુ
તમે આમથી લાવી પેલા, આમથી લાવો.
કરવા માટે.
માકડબંધમાં નથી જોતા.
મારે કહેવાનો મતલબ એ છે,
હું વાત કરું, ગોળ ગોળ ફરાય કરે મને કામમાં કઈ વાળા છો અમે.
તમે પહેલા ચાર ગામના મારું નામ એડવોકેટ અંકિતજી પટેલ, ગામ નાની વહિયાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ.
આમ જે હાલે નાની વહિયાળ ખાતે જે સર્વે કરવામાં આવ્યું, આશરે કેટલા ખેડૂતોનું સર્વે કરવામાં આવ્યું છે?
આશરે 35 જેટલા ખેડૂતો છે કે જમીન વિહોણા બી થવાના છે અને એમને ખેતરની અંદર ગેરકાયદેસર રીતે એ લોકોએ પ્રવેશ કરેલો છે.
જે જેટકોવાળાએ જે પ્રવેશ હાઈ ટેન્શન લાઇનવાળાએ જે સર્વે કરવામાં આવ્યો, તો એ બાબતે ગ્રામસભા પંચાયતની પૂર્વ મંજૂરી લીધેલી છે કે કેમ?
ના, કોઈ પૂર્વ મંજૂરી લીધેલી નથી, લેખિત સ્વરૂપે પણ નથી અને મૌખિક સ્વરૂપે પણ લીધેલી નથી.
નથી. જાણ કર્યા વગર સર્વે કરવામાં આવ્યું છે?
હા, જાણ કર્યા વગર સર્વે કરવામાં.
તો એ લોકોને શું નુકસાન થયું છે હાલે?
એ લોકોને એ જ નુકસાન છે કે જે અમારા જે અધિકારો છે, જે જમીનને અમારે જે સત્તા છે, જે જિલ્લા વિકાસ અધિકારીને છે, જે અમે મહેસૂલ ભરતા છે, જે 2013ના કાયદા મુજબ જે અમને અધિકાર આપેલા છે કે જે અમે જમીન સંપાદન કરે છે, એના કાયદા વિરુદ્ધ એ લોકો કલેક્ટરના જાહેરનામા બહાર પાડવા વગર એ લોકો અમને ખાલી એટલું જ કહે કે આ સરકારી કામ છે, આમાં કોઈ કોઈનું ચાલે નહીં. આ રીતે જે તે ટાઈમે સર્વે કરવામાં આવેલો, તે ટાઈમે 2021ની અંદર અમે પ્રાંત અધિકારી કેટુલ ઇટાલિયા સાહેબને નાની વહિયાળ ગામના આશરે 35 ખેડૂત, ફુલવાડી ગામના આશરે 35-40 ખેડૂત, માકડમન ગામના આશરે 35થી 40થી 45 ખેડૂતો મળીને આવેદનપત્ર બી આપેલું, તે અમારે પાસે હાલને તબક્કે છે.
જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે લેખિત પુરાવામાં કંઈ વળતરની જોગવાઈ કરવામાં આવેલી?
લેખિત રીતે વળતરની જોગવાઈ બી નથી કરવામાં આવેલી, પણ અમને અધિકારી જ્યારે અમારે ગામમાં જ્યારે હાલને તબક્કે દાંડવાળ ગામે જે કામગીરી ચાલુ છે ત્યાં ગામ પંચાયત માકડમનમાં જ્યારે બે ગામના ખેડૂતો જ્યાં મિટિંગ થઈ ત્યાં અરવિંદભાઈ ધારાસભ્યશ્રી બી આવેલા, જેટકોના અધિકારી બી હતા. ત્યાં જેટકોના અધિકારી કહેતા છે કે તમને અમે 3 તબક્કે વળતર આપશું, પણ હાલના તબક્કે અમારે નાની વહિયાળ ગામનો જે એ લોકોનું અહીંયા સબ સ્ટેશન છે ને એ સબ સ્ટેશનનો જે ઘરવેરો છે એ 3 વર્ષથી હજુ સુધી ભરેલો નથી. જો આ અમને માહિતી તલાટી કમ મંત્રી પાસેથી મળી છે, જે 2022, 2023, 2024ની જે પણ ઘરવેરો બાકી છે, ટોટલ 31,680 રૂપિયા જેટલો બાકી છે, એ તમે જોઈ શકો. હાલના તબક્કે તમે જુઓ કે ખેડૂતોને જો વળતર આપવાની વાત કરતા હોય જેટકોના અધિકારીઓ, તો અમારા ગામના જેટલા બી 4278 વસ્તી છે, 439 જે અમારા ખાતેદારો છે, એ ચેતી જાજો કે આવનાર તબક્કામાં અહીંયા એવા અવનવા પ્રોજેક્ટ આવશે કે જેથી આ જેટકોને વાત કરે કે આપણને જે આપણે જ્યારે ડીજીવીસીએલની અંદર જાય છે કે આપણે ટીસીની વાત કરીએ કે અમને ડીપી જોઈએ છે, ત્યારે આપણે બધાની સંમતિ લેવી પડે ખેડૂતોની. તો આપણો બી અધિકાર છે, બંધારણની અંદર અમને અધિકાર આપેલો છે, જીવન જીવવાનો, વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપેલો છે, સમાનતાનો અધિકાર આપેલો છે. હવે આ બધા અધિકારો આપેલા છે તો સરકાર જે છે, સરકાર ઉપર આપણું બંધારણ છે ને બંધારણ આધારિત સરકાર ચાલતી છે, એટલે સરકારથી કોઈ મોટું નથી ને સરકાર બનાવનાર બી અમે જ છીએ. સરપંચને બી અમે જ ચૂંટીને લાવે છે, ધારાસભ્યને બી વિધાનસભામાં અમે જ મોકલીએ છે, સંસદની અંદર સંસદ સભ્યને બી મોકલે છે અને સરકાર બી અમે જ બનાવે છે. તો સરકાર અંધારામાં રાખીને આ કામગીરી ન કરે, જેથી કરી અમને જાણ કરે કે હકીકતમાં સરકારને અમે સહકાર બી આપશું, પણ આ જમીન જવાની છે. જમીન સંપાદનના 2000 કાયદા 13ના નિયમ અધિનિયમ જે છે એના વિરુદ્ધ આ લોકો કામગીરી કરી રહ્યા છે.
તો શું તમે તમારી જમીન આપવા માંગો છો?
અમે જમીનની જે વળતરની વાત થઈ, જે તે સમયે જે ગ્રામ પંચાયત ગામની, જે તે સમયે જે ગ્રામ પંચાયત માકડમનની અંદર તો જેટકોના અધિકારીએ કીધું કે તમે એ રીતે તમને જમીનમાં વળતર મળશે, પણ અમારે ત્યાં વળતરની વાત કરી તો માત્ર એક વીજ પોલના 5થી 10 હજાર રૂપિયાની વાત કરી છે. તો આટલા આટલા રૂપિયામાં તો અમારા જે ખેડૂતો જમીન વિહોણા થાય એ લોકોનું જીવન વ્યાપન કેવી રીતે જીવે? 80% જે ખેડૂતો છે અમારા ખેતી ઉપર નિર્ભર છે. આંબાની જે કલમો છે, નાની કલમો છે, જે આપણા ઘરે એક બાળક હોય ને એનો જન્મ થાય તો કેવી રીતે 20 વર્ષ સુધી ઉછેર કરતા હોય અને અચાનક એવી મોટી કલમો હોય ને આવીને કાપી દેતા હોય ને માત્ર 25-30 હજારની વાત કરતા હોય, તો અમે જે કંઈ બી અમારા વિસ્તાર પહાડોવાળો વિસ્તાર છે તો એ વિસ્તારની અંદર જમીનો સરખી કરીને માત્ર ખેડૂત પોતાનું જીવન વ્યાપન કરીને આવનાર સમયે એવા પ્રોજેક્ટો આવે તો અમારે હાલના તબક્કે વિચાર કરવો પડે કે ખેડૂત કેવી રીતે જીવી શકે. ઉદ્યોગોની વાત કરી છે, જે હાલના તબક્કે સરપંચને નોટિસ આપવામાં આવી છે, જે આના અંદર ગુજરાતના સામાજિક અને ઔદ્યોગિક સામાજિક રીતે અમે ડીજીવીસીએલથી બધી જ સુવિધા વાપરે છે, પણ હાલના તબક્કે ધરમપુર તાલુકાના 108 ગામડાના ખેડૂતો ચેતી જાજો કે આપણે અહીંયા ઉદ્યોગ કોઈ જગ્યાએ નથી.
જી, આપણે જે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નામ?
પૂનમબેન લાલાભાઈ પટેલ.
શું તકલીફ છે આપને?
જે અમારા ઘર બાંધેલું છે એના પછાડીથી લાઈન જવાની છે, તે અમને જોઈતી નથી.
કેટલી જગ્યા છે આપની?
અમારી 2 ગુંઠા એટલી છે.
ઓકે, તો તમે જમીન આપવા માંગો છો?
ના, અમે નથી આપવા માંગીએ.
ઓકે, શું નુકસાન થયું છે હાલે તમને?
હાલમાં પટ્ટા પટ્ટા પાડી ગયેલા છે.
હા.
ને એ જ છે.
એટલે હવે તમારી શું માંગ છે?
અમને આ લાઈન જોઈતી જ નથી.
ઓકે.
અમારે બીજું ઘર બાંધવાની પણ જગ્યા નથી.
ઓકે, નું નામ?
મારું નામ તરુણ નરેન્દ્રભાઈ પટેલ.
જે આ ગામની અંદર જે સર્વે કરવામાં આવ્યો, આશરે કેટલા ખેડૂતોનો સર્વે કરવામાં આવ્યો?
સાહેબ, એ તો ખબર નહીં, પણ એ લોકોએ જે સર્વે કરેલું ને એની માહિતી ખેડૂતોને ખબર જ નથી એમ.
લેખિતમાં નથી આપેલી?
લેખિતમાં નહીં આવેલું કોઈ.
પંચાયતમાં જાણ કરવામાં આવેલી?
લેખિતમાં કે સરપંચશ્રીને કે તલાટી કમ મંત્રી છે, પંચાયતને બી જાણ કરવામાં નથી આવેલી.
ઓકે, તો હાલ મેં સર્વે થઈ ગયું છે?
સર્વે એ લોકોનું થઈ ગયેલું ને એ લોકો પીળા પટ્ટા પાડી ગયેલા. હવે અમારા પોતાના ખેતરની વાત કરીએ તો અમારી આશરે 221 જેટલી કલમ કપાઈ ગયેલી અજાણ્યા શખ્સો દ્વારા. અને જ્યારે આ ગેટકોવાળા પીળા પટ્ટા પાડી ગયેલા ત્યારે બી અમારી કલમ કપાયેલી. તો શું આ ગેટકોવાળા એ લોકો અમારી કલમ કાપેલીની જિમ્મેદારી એ લોકો જ કાપેલી એવું અમે કહી શકીએ? અમને એ લોકો પર શંકા જાય, કેમ કે અમારી પોતાની કલમ પર ભાઈ એક બચી ગયેલી તો આ પીળો પટ્ટો પાડી ગયેલા. તો હવે એ લોકો ગેટકોવાળાને જ માથે અમારે તો પડવાનું ને કે અમારી જમીનમાં તમે આવીને ઘૂસી જાઓ ને આવું કલમ કાપી જાઓ, આ કેટલું યોગ્ય? હવે એક હકીકતમાં અમને ખબર નહીં, પણ એ લોકો પીળા પટ્ટા પાડી ગયેલા એટલે અમારે તો એ લોકોના માથે જ પડવું પડે.
તમારી શું માંગ છે?
અમારી પહેલી માંગ એ છે કે અમારા ગ્રામ પંચાયતને પહેલાં જાણ કરો, બધા ખેડૂતો પાસેથી તમે એમની સાક્ષીમાં અભિપ્રાય લો ને હકીકતમાં અમારે આ ગેટકોની લાઈન જોઈતી જ નથી ને અમે અહીંથી જવા દેવાના જ નથી. ને આ મારા કંપનીના, શું કે, આપણે અધિકારીશ્રીઓ અને આ કદાચ વિડીયો જોતા હોય તો મોટા મોટા મંત્રીશ્રીઓને મારી ખાસ વિનંતી છે કે તમે આવું કરશો તો અહીંથી વલસાડ જિલ્લામાંથી નક્સલવાદ આવી રીતે જ જન્મે. જો તમે લોકોને માનસિક રીતે સંમતિ વગર ને તમે એમ રડાવીને આવું કરવાના રહી તો ઘેરે ઘેરે નક્સલવાદ જન્મે.